નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 7 જાન્યુઆરી 2026ને વાર બુધવાર. આજે આપણે થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુના સૌથી ઊંચા ભાવ 4353 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ સામાન્ય સુધારા સાથે જીરુની બજાર 4000 પ્લસ નોંધાઈ રહી છે. હવે મિત્રો, ધીરે ધીરે જીરુની બજારમાં સુધારા સાથે વેપાર જોવા મળી રહ્યો છે. હજુ આગામી દિવસની અંદર પણ મિત્રો સુધારો આવે તેવી સંભાવના રહેલી છે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને વરિયાળીના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું 3450થી 4353 રૂપિયા, રાયડો 1260થી 1340 રૂપિયા, ગુવારગમ 1100થી 1211 રૂપિયા, એરંડા 1300થી 1341 રૂપિયા, ઈસબગુલ 1890થી 2630 રૂપિયા, વરિયાળી 700થી 1800 રૂપિયા, બાજરી 412થી 541 રૂપિયા અને મગફળી 1325થી 1325 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.